Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં પોલીસ પર પથ્થર ફેંકવાની ઘટના સામે આવી છે. શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. આ દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા પોલીસ પર પથ્થર ફેંકવામાં આવ્યા, જેને લઈને આસપાસના પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રાપ્ત જાણકારી અનુસાર ગુલબાઈ ટેકરા વિસ્તારના લગ્ન પ્રસંગમાં મોડી રાત સુધી ડીજે વાગી રહ્યો હતો. આ અંગેની માહિતી પોલીસને મળતા ઘટના સ્થળે પહોંચેલ પોલીસ કર્મીઓએ ન્યુસન્સ ફેલાવવા માટે ના પાડી, ત્યારે અજાણ્યા લોકોએ પોલીસના જવાનને લાફો માર્યો હતો, જે બાદ તમામ લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો. આ ઘટનાએ ઉગ્ર રૂપ ધારણ કરતા આસપાસના પોલીસ સ્ટેશનનો સ્ટાફ બોલાવવો પડ્યો હતો. વધુમાં ઝોન 7ના ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું, હાલ આ વિસ્તારમાં શાંતિ છે. ઘટનામાં કોઈ પોલીસ ઇજાગ્રસ્ત નથી થયા. ઘટનાને લઈ રાઇટિંગની ફરિયાદ નોંધવામાં આવી છે, જે પછી વધુ તપાસ હાથ ધરવામાં આવશે. હાલ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ પર પથ્થર મારવાની આ ઘટના અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં બની હતી, જે ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો અને અજાણ્યા શખ્સો દ્વારા પોલીસ પર પથ્થર ફેંકવામાં આવ્યા હતા.
બનેલો છે, જેમાં પથ્થર લગ્નમાં ડીજે વાગ્યો હતો એ બાબતે એક મેસેજ મળેલો હતો અને આમાં માથાકૂટ થઈ હતી અને પથ્થર મારવાનો બનાવ બનેલ છે. અત્યારે અહીંયા શાંતિ છે અને પોલીસ વધુ તપાસ હાથ ધરશે. પોલીસ ઇજાગ્રસ્ત? ના, પોલીસ કોઈ ઇજાગ્રસ્ત નથી. હવે રાઇટિંગમાં ફરિયાદ લઈ છે અને આગળ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.